નમસ્કાર મિત્રો મિત્રો રાજકોટથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. કન્યા છાત્રમાં રહેતી એક વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચરવામાં આવે છે. સામાન્ય રીતે આપણા સમાજમાં પોલીસ ફરિયાદ નથી લેતી, અરજીમાંય કેટલી આનાકાની કરે છે અને તેમાં પણ જો કોઈ સામાન્ય માણસ હોય તો પછી વાત જ ના પૂછો. પરંતુ આ વખતે ચમત્કાર થઈ ગયો. પોલીસે ફરિયાદ લીધી છે અને આ ફરિયાદમાં જે નામ સામે આવ્યા છે એ સાંભળી આપ ચોંકી જશો. આ બંને નામ, એ બંને આરોપી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. વાત રાજકારણની, વાત ભારતીય જનતા પાર્ટીની નથી, વાત છે કન્યા છાત્રમાં પણ વિદ્યાર્થીનીઓ સુરક્ષિત નથી. શું છે વધુ માહિતી જોઈશું આજના વિડીયોમાં. આપ જોઈ રહ્યા છો Gujarat Tak, આપની સાથે હું છું ધાર્મિક. આટકોટ ખાતે આવેલા ડીબી પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત પ્રતીક્ષા વિદ્યા સંકુલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને ભાજપના આગેવાન અને કલરકામના કોન્ટ્રાક્ટરે પ્રેમજાળમાં ફસાવી ત્યાં જ દુષ્કર્મ આચર્યા હોવાનો કિસ્સો સામે આવ્યો છે. વાત ત્યાં અટકી નહોતી. ભાજપના આગેવાન બાદ ટ્રસ્ટીને જાણ થતાં આવા કૃત્ય અટકાવવાના બદલે તેણે પણ વિદ્યાર્થીની પર દુષ્કર્મ આચર્યું. અંતે જિલ્લા પોલીસ વડા સમક્ષ અરજી થઈ અને પોલીસે ભાજપના આ બંને આગેવાનો સામે ગુનો નોંધ્યો છે. વિદ્યાર્થીનીએ પોલીસમાં નોંધાવેલી ફરિયાદમાં આરોપી તરીકે જસદણના પાંચવડા ગામના ભાજપના આગેવાન મધુ ટાઢાણી અને ડીબી પટેલ એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટી અને ભાજપના આગેવાન પરેશ રાદડિયાનું નામ સામે આવ્યું છે. આ બંને સામે ત્રણસો છોતેર એક, ત્રણસો છોતેર બે, ત્રણસો છોતેર બી, ત્રણસો ચોપન એ, પાંચસો ચાર અને પાંચસો છ મુજબ ગુનો નોંધાયો છે.
હું ત્યાં છે ને પાંચ વર્ષથી ત્યાં ભણું છું. ત્રણ વર્ષ કોલેજના કર્યા, છેલ્લા વર્ષમાં જ મારી હારે આવું થયું હતું. મધુભાઈ અને પરેશભાઈ બેય છે ને જબરજસ્તી મને હોસ્ટેલમાં લઈ જતા અને હને બળાત્કાર કરતા મારી હારે, પરાણે બધું કરાવતા, વારા ફરતી વારા બંને કરતા. અને હું જો કહું ને કે હું ઘરે કહી દઈશ એવી બધી, તો મને એવી ધમકી આપતા કે જો તું કહી દઈશ ને તો તારા પર તારા મમ્મી પપ્પાને મારી નાખીશ, એવી બધી ધમકી આપતા. અને મધુભાઈ એવું કીધેલું છે કે એને બધી છે ને આ આ વાતની જાણ રામાણી સરને છે, કે એને હેને ખબર છે કે હું હોસ્ટેલમાં આવું છું, આવું કરું છું, એ બધું રામાણી સરને ખબર છે.
અને હું સુરત ગઈને આ બધું મૂકીને તો પાછળ મારી પાછળ ત્યાં પડ્યા અને હને મને જબરજસ્ત ગાડીમાં નાખીને મારી હારે રેપને એવું બધું કરેલું છે. અને મને એને એવું એવી ધમકી આપેલી, મારો ફોન આંચકેલો, મને ધક્કો મારેલો, એવું બધું ધમકી આપેલી કે જો તું આ બધું કહી દઈશ ને તો હું તારા પરિવારને આમ કરી નાખીશ, આમ કરી નાખીશ, એવું બધું.
તમે રામાણી સાહેબને ફરિયાદ કરી હતી આ બારામાં?
એને જાણ હતી કે આવી બધું આ બધું થાય છે એમ, એ રવા ઓલા મધુભાઈ આવે છે હોસ્ટેલમાં, એવું બધું ખબર હતી રામાણી સરને.
પછી કેડીપી હોસ્પિટલમાં તમારે
હા, કેડીપી હોસ્પિટલમાં ગઈ હતી, ત્યાં એ પાછળ આવ્યા હતા અને મને ઉપર લઈ ગયા હતા કે એને મને એવું કીધું કે તું ઉપર આવજે, જ્યાં હું કહું ને ત્યાં આવજે. પછી મારા રૂમમાં લઈને મને જબરજસ્તી કરી મારી હારે.
અચ્છા,
કઈ જગ્યાએ લઈ જતા હતા?
એ પાંચમા ઉપર લઈ ગયા હતા કેડીપીમાં, કેડીપીમાં ઉપર લઈ ગયા હતા મને.
ત્યાં કેટલીક વખત લઈ ગયા?
એક જ વખત હું હોસ્પિટલના કેસ લઈને મને એમ કહે કે તું હોસ્પિટલના કેસને બહાને તું ઉપર આવ ને હને મને મળવા આવ ને જબરજસ્તી મને લઈ જાત. હું ના પાડું ને તો મને ધમકી આપતા કે નહીં તું આવ ને આવ, નકર તારા પરિવારને એવી બધી ધમકી આપતા કે તારું ભણવાનું બગાડીશ, કે તારી હને લાઈફ આખી બગાડ નાખીશ, તારું ક્યાંય થવા નહીં દઉં, એવી બધી ધમકી આપતા મને.
તમારી
તમારે પ્રથમ વખત ક્યારે મુલાકાત થઈ હતી?
એ હોસ્ટેલમાં જ થઈ હતી,
તમે શેમાં અભ્યાસ કરતા?
બીસીએમાં.
તમારી સાથે દુષ્કર્મ કર્યું એનું નામ બોલો ને.
પરેશભાઈ રાદડિયા અને મધુભાઈ ટાઢાણી.
અને કેટલીક વખત દુષ્કર્મ આદર્યું છે?
બેથી તો બે વખત, એકથી બે વખત કરેલું છે એને બધું.
પરેશભાઈ તમને કઈ જગ્યાએ લઈ જતા હતા?
એ બસ હોસ્ટેલમાં બધા આવતા, ત્યાં સીસીટીવી કેમેરા ન એટલે હોસ્ટેલમાં અમારા રૂમમાં લઈ જતા ને જબરજસ્તી કરતા વારા ફરતી.
તમે આ બાબતે ક્યારેય તમારા પરિવારને જાણ કરી?
ના, મને બીક હતી કે જો હું મારા પરિવારને જાણ કરીશ ને તો મારું બધું ભણવાનું ને એવું બધું બગડશે, એટલે હું પરિવારને જાણ નહોતી કરતી.
તમારી સાથે જે થયું, તમે જે સંસ્થામાં ભણતા હતા, અન્ય કોઈ બાળાઓ સાથે કે વિદ્યાર્થીનીઓ સાથે થતું આવું કંઈ?
હા, એટલે એવું થતું હોય પણ મને એવી ખબર નથી કે આવું થતું હોય કે નહીં એમ.
પીડિતાએ શું કહ્યું આપે સાંભળ્યું. હવે સાંભળો કે ડીવાયએસપી કેપી ઝાલાએ શું કહ્યું.
આજરોજ તારીખ પચીસ સાત બે હજાર ચોવીસના એક ડીબી કન્યા છાત્રાલય ખાતે એક ભૂતપૂર્વ વિદ્યાર્થીની આવીને ફરિયાદ લખાવેલ કે તેના અગાઉ ડીબી છાત્રાલય કન્યા છાત્રાલય ખાતે ટ્રસ્ટી પરેશભાઈ રાદડિયા, મધુભાઈ ઢાઢાણી આ બંનેઓએ તેઓને ધમકી આપી તેની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરેલું હોય, જે બાબતે ફરિયાદ આપતા આટકોટ પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ ત્રણસો છોતેર એ, ત્રણસો છોતેર બે એફ, ત્રણસો છોતેર ડી, ત્રણસો ચોપન એ, પાંચસો ચાર, પાંચસો છ બે મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. તેમજ આ ગુનાની તપાસ I U C A W ના ડબલ્યુપીઆઈ રાઠોડ ચલાવી રહ્યા છે અને આ કામના આરોપીઓને અમારા મહેરબાન આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ તેમજ અમારા નાયબ પોલીસ મહાનિરીક્ષક જયપાલસિંહ રાઠોડ આ બાબતે જે આરોપી છે તેને શોધવા માટે એલસીબી, એસઓજી, આટકોટ પોલીસ સ્ટેશનની ટીમ બનાવી તેઓને અટક કરવા માટે જુદી જુદી જગ્યાએ તપાસ કરવામાં આવેલ છે. આમ આ ગુનાની તપાસ ચાલે છે.
આ કેસમાં આરોપી ભાજપ સાથે જોડાયેલા છે, જેના પરિણામે રાજનીતિ પણ ગરમાઈ હતી.
ગુજરાતની અંદર છેલ્લા અઠવાડિયા દસ દિવસથી ભાજપના નેતાઓ અને તેમના હોદ્દેદારો ઉપર ગંભીર ગુનાના જે ગુનાઓ અને સંડોવણી ખુલી છે એ ક્યાંક ને ક્યાંક લોકશાહી માટે શરમજનક છે. સત્તાધારી પક્ષ તરીકે તમે ભાજપના કાર્યકર્તા અને તમે હોદ્દાઓ લઈને બેઠા હોય, મોટા નેતાઓ સાથે ગાઢ નાતો હોય, એટલે શું ગમે એમ ગંભીર ગુનાઓ આચરવાના? આ કોઈ મારા ગંભીર આક્ષેપ નથી. પોલીસના ચોપડે નોંધાયેલા ગુનાઓ ઉપરથી હું ધ્યાન દોરવા માંગુ છું કે ગઈકાલે જસદણની અંદર એક વિદ્યાર્થીની પણ વારંવાર દુષ્કર્મની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. એ જિલ્લા ભાજપના બે મોટા નેતાઓ છે અને આ જે બે મોટા નેતાઓ છે તેમના અનેક મંત્રીઓ અને ભાજપના હાઈકમાન્ડના નેતાઓ સાથે અનેક સોશિયલ મીડિયામાં લોકો ફોટા વાયરલ કરી રહ્યા છે. બે દિવસ પહેલા સુરતની અંદર ગૃહમંત્રીના નજીકનો નાતો ધરાવતા એમના મિત્ર વિકાસ આહિર ઉપર ડ્રગ્સ વેચવાના મામલે પોલીસ ગુનો નોંધાયો છે. બે દિવસ અગાઉ રાજકોટની અંદર એ રાજકોટ એસઓજીએ લઘુમતી મોરચાના એક હોદ્દેદારના પુત્રની ડ્રગ્સ વેચવા મામલે પોલીસ ફરિયાદ નોંધી છે. લોધિકાની અંદર ગૌચર બચાવી પાડવા મામલે ભાજપના ત્રણ નેતાઓની વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે. અમદાવાદની અંદર બસો ચાલીસ કરોડની છેતરપિંડી કરવા મામલે એક મનીષ શાહ નામના ભાજપના નેતાની ધરપકડ કરવામાં આવી છે. સુરતની અંદર ભાજપના એક કોર્પોરેટરે અપહરણ કરી અને મિલકત લખાવી લેવાનો ગુનો નોંધાયો છે. સુરેન્દ્રનગરની અંદર જે કાર્બોસેલના કુવાની અંદર ત્રણ મજૂરો દટાયા એટલે અપરાધિક લાપરવાહીનો ગુનો પોલીસે ભાજપના ત્રણ નેતાઓની વિરુદ્ધમાં નોંધ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક સત્તાધારી પાર્ટી લોકોની સેવા કરવાને બદલે ક્યાંક ને ક્યાંક સત્તાની રૂહે, સત્તાની આડની અંદર ગંભીર ગુનાઓ, એ પણ બળાત્કાર, જમીન પચાવી પાડવા, ખનીજ હનન કરવું, આવા ગંભીર ગુનાઓ કરી રહી છે. એટલે શું ભાજપની અંદર તમે સત્તાઓ કોઈ ગુનેગાર હોદ્દો અને ખેસ કરી લઈ એટલે ગમે એવા ગંભીર ગુનાઓ આચરવાના? જે જનતાની તમને સુરક્ષા કરવાની વિધાનસભાની અંદર એકસો બાસઠ જેટલા ધારાસભ્ય બેસાડ્યા, લોકસભાની અંદર છવ્વીસમાંથી પચીસ સાંસદો છૂટ્યા, શું આ માટે તમને ભાજપ લોકોએ જનતાએ છૂટ્યા છે? ખૂબ જ શરમજનક ઘટના છે. ક્યાંક ને ક્યાંક અત્યારે લોકોની અંદર જે આનો ગુસ્સો અને જે રોષ છે એ આવનારી ચૂંટણીની અંદર ભાજપને ખૂબ જ ગંભીર એના પરિણામ વઠાવવા પડશે, કે કારણ કે તમે આટલા આટલા લોકોને છૂટી અને વિધાનસભા અને લોકસભામાં મોકલો અને એની સત્તાની રૂહે એની આડની અંદર જો તેમના કાર્યકર્તાઓ અને નેતાઓ આવી રીતના મહિલાઓ પર અત્યાચાર કરતા હોય, ખોટી રીતના મિલકતો પચાવી લેતા હોય, લોકોના પૈસાઓ પડાવવા, ભ્રષ્ટાચારો કરવા, આવા ગંભીર ગુનાઓ છેલ્લા મહિનાની અંદર ભાજપના નેતાઓની ઉપર ઘણા બધા લાગ્યા છે અને તે મીડિયા અને સોશિયલ મીડિયા અને અખબારોના માધ્યમથી લોકો વાકેફ થઈ ગયા છે. હવે ખરેખર ગુજરાતની જનતાને જાગૃત થવાની જરૂર છે.
સમગ્ર પ્રકરણમાં અતિ મહત્વની બાબત એ છે કે કન્યા છાત્રાલયમાં રહેતી અને અભ્યાસ કરતી વિદ્યાર્થીની પર શારીરિક શોષણ થતું હોવાની વાત જિલ્લા પોલીસ વડા સમક્ષ મૂકવામાં આવી હતી. અરજી થયા બાદ બોતેર વર્ષના અર્જણભાઈ રામાણીએ ઝેરી દવા ગટગટાવી છે, જેઓ હાલ સારવાર હેઠળ છે. આ ગુનામાં તેઓનો રોલ શું છે તે બાબતે પોલીસ તપાસ કરી રહી છે. જોકે તેમની સામે ફરિયાદ નોંધાઈ નથી. સંવાદદાતા રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak, Rajkot.